સાહેબ, જયેશ સાહેબ, સ્ટાફ, welcome સાહેબ. તમે અમારી શોભામાં પધાર્યા, તમારો અમૂલ્ય ટાઈમ કાઢી. અમે સમસ્ત તળપદા કોળી સમાજ વાંઢ આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ સાહેબ, કે જેમના શાળા પરિવાર તરફથી અમને આઠ આઠ દીકરીઓને વાંઢ ગામ શાળા પરિવાર તરફથી થર્મસ દેવામાં દાન કરવામાં આવેલ છે.
101 રૂપિયા ઓઘડભાઈ રાહાભાઈ ગુજરિયા ડેડાણ, 100 રૂપિયા પીઠાભાઈ અમરાભાઈ બારિયા ભાંકોદર, 100 રૂપિયા બાબુભાઈ ભાણાભાઈ શિયાળ વાંઢ, 100 રૂપિયા દેવસીભાઈ જસાભાઈ સોલંકી મોટી મોણપરી, 100 રૂપિયા ભરતભાઈ જસાભાઈ સોલંકી મોટી મોણપરી, 100 રૂપિયા ભૂપતભાઈ સોમાજભાઈ સોલંકી આંકોલવાડી, 500 રૂપિયા ધીરાભાઈ કાનાભાઈ પરમાર ગામ નાગેશ્રી, 100 રૂપિયા રૂડાભાઈ લક્ષ્મણભાઈ ભરવાડ લુણસાપુર.
ભૂપતભાઈ કરશે. ભૂપતભાઈ આપણા સ્ટાફમાં સાહેબ, અહીંયા પ્રિન્સિપલ સાહેબ આવેલ છે, તેમનું સ્વાગત કરશે. સૂચના છે કે કોઈ પણ મહેમાન જમ્યા વગર ન જાય, તેની તકેદારી રાખીએ. બહેનોને ખાસ સૂચના કે લાઈનમાં શાંતિથી જમે, કોઈ બગાડ ન થાય તેનું ખાસ તકેદારી રાખે, ધક્કામુક્કી ન કરે. તે બધા આપ્યું ફૂલની તો ફૂલની પાંખડી, તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. વર કન્યાનું જમવાનું ત્યાં અંદર આપણે વાડીની નાતવાડી છે, ત્યાં રાખેલ છે. તો જે કોઈ ફ્રી સમસ્ત તળપદા કોળી તમને આશીર્વાદ આપીએ છીએ. જે કોઈ જમવામાં બાકી હોય તેઓ જમીને જાય, કોઈ બાકી ન રહી જાય તેની ખાસ સૂચના છે સ્વયંસેવક ભાઈઓને.
રહેવા દો, ભાત રહેવા દો, હાલો.
ફૂલની પાંખડી તમે આ દીકરીઓમાં માટે અમને.